ખૂબ સરસ એવી ટેસ્ટી આજે ફરાળી ભજીયાની રેસીપી તમારી સાથે શેર કરું છું કે અમારે અહીં અત્યારે વડોદરામાં ખૂબ જ પાણી પૂરની પરિસ્થિતિ છે અને 7થી 8 દિવસ સુધી અમે આ પરિસ્થિતિમાં સલવાયેલા હતા એમ કહીએ તો ખોટું નથી. તો ખૂબ સરસ એવા ક્રિસ્પી ફરાળી ભજીયા છે, જે ઉપરથી એકદમ ક્રિસ્પી થાય છે, અંદરથી ખૂબ સોફ્ટ બને છે અને સાથે મેં એક સ્પેશિયલ ચટણી પણ બતાવી છે, જે એટલી સરસ ક્રીમી આ ચટણી બને છે કે ખાતા રહી જશો. અને ચલો, પહેલાં ચટણીની રેસીપી જોઈ લઈએ. તો 3 ટીસ્પૂન પ્રમાણે આપણે ફ્રેશ કોકોનટ લેવાનું છે. જો ન હોય તો પછી ડ્રાય કોકોનટ પણ લઈ શકો છો. એક મોળું મરચું લેવાનું કે જેનાથી છે ને ચટણીની થિકનેસ સારી આવે છે. ત્યાર પછી અહીં 3થી 5 ગ્રામ જેટલા લીલા ધાણા લઈ લેવાના છે. ત્યાર પછી તેને ગ્રાઇન્ડ કરી લઈશું પાણી વગર જ. તો આવું ડ્રાય મિક્સર રેડી થઈ જાય છે. ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી જેટલો લીંબુનો રસ અને 1/4 કપ પ્રમાણે આપણે દહીં નાખીશું અને બીજું 1/4 કપ એટલે કે અડધા કપ જેટલું ફરીથી મેં ઉમેર્યું છે. તો અહીં સરસ એવી લીલા નાળિયેરની ચટણી રેડી છે, જે એટલી સરસ બને છે ખૂબ થોડી સામગ્રીમાંથી અને ખૂબ જ ટેસ્ટી બને છે. જ્યારે લીલા નાળિયેરની બનાવો ને ત્યારે એકદમ સરસ ઘાટી ચટણી બને છે અને ક્રીમ જેવી લાગે છે તમને, ખૂબ સરસ બને છે. એકવાર ટ્રાય કરી જોજો, ખૂબ ભાવશે તમને. ત્યાર પછી મેં અહીં ત્રણ મોટા બટેટા લીધા છે. તો ત્રણ વ્યક્તિ માટે આપણે ફરાળ બનાવવાના છીએ અને જ્યારે બટેટાનો યુઝ કર્યો ત્યારે એકવાર આપણે ધોઈ લેવાના, કેમ કે થોડીક માટીનો ભાગ બટેટા સાથે હોય છે. તો કોઈ પણ પરિસ્થિતિ હોય તો આપણા ઘરે શાકભાજીમાં બટેટા તો હોય જ છે. તો છાલ કાઢી લેવાની છે અને જો સરસ રીતે બટેટાની બધી જ છાલ મેં કાઢી લીધી છે. હવે આપણે આ બટેટાને ખમણવાના છે. તો મેં આ રીતની ખમણીનો ઉપયોગ કર્યો છે. તો ઘરમાં જે આપણે રેગ્યુલર નાના કાણાવાળી ખમણી હોય તો એનો પણ ઉપયોગ કરી શકાય છે. કોઈ પણ ખમણી તમે લઈ શકો છો. તો હવે જ્યારે તમે આવી ખમણીનો ઉપયોગ કરો ને ત્યારે આમાં ચાર પ્રકારના કાણા હોય, એમાં સૌથી નાના કાણા હોય ને તેનો ઉપયોગ કરવાનો છે. તો અહીં જુઓ, બટેટું છે એ સરસ રીતે ખમણાઈ ગયું છે. તો મેં કીધું એવી રીતે કે નાના કાણાનો ઉપયોગ કરવાનો છે અને જો રેગ્યુલર ખમણીના આપણે સાપેક્ષમાં જોઈએ તો આ બટેટાનું છીણ થોડુંક મોટું થાય છે. તો અહીં ઝીણું જાડું તમે કોઈ પણ ખમણ વાપરી શકો. હવે ખારી શીંગ છે તો 1/3 કપ જેટલી છે, તેના ફોતરા કાઢીને બરછટ પાવડર તેનો બનાવ્યો છે તેને ઉમેરી દેવાનું છે. ત્યાં સાથે જ 1/4 કપ પ્રમાણે લીલું નાળિયેરનું છીણ ઉમેરશું, સૂકું પણ વાપરી શકો તમે ટોપરું. ત્યાર પછી 1 ચમચી આદુનું છીણ અને બે તીખા મરચાંના ટુકડા, 8થી 10 મરીને મેં ખાંડી લીધી છે તેને પણ સાથે ઉમેરશું, જેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, ત્યાર પછી અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે. તો ખૂબ સરસ એવો આ થોડા જ મસાલા છે ઘરના, એનાથી એટલે સરસ બનશે ભજીયા. અડધી ચમચી જેટલું સિંધાલુણ મીઠું ઉમેરશું. સાથે લોટમાં આપણે લેવાનો છે જે સામા રાઈસ આપણે કહીએ એટલે કે મોરૈયો કહીએ તેનો પાવડર કર્યો છે મેં અને વાપરવાનો છે આપણે અડધો કપ. તો અત્યારે થોડોક બાકી રાખ્યો છે અડધા કપમાં, જે પછી ફરીથી જો બાઇન્ડિંગ નથી આવતું તો આપણે ઉમેરવાનો છે. તો રાજગરાનો લોટ પણ અડધા કપ જેટલો લેવાનો છે, પરંતુ થોડો થોડો કરીને જ ઉમેરવાનો છે, કેમ કે આ ભજીયા છે ને એમાં બને એટલો ઓછા લોટનો ઉપયોગ કરીશું એટલે ભજીયા ખૂબ સરસ બને છે. અને જો વધારે પ્રમાણમાં લોટ પછી ઉમેરીએ ને તો લોટ લોટ જેવું લાગે.
તો જો આપણે અત્યારે મિક્સ કર્યું છે ને, તો આપણને છૂટું લાગે છે. જો એટલે આવું થાય તો હજી લોટની જરૂર છે, તો થોડો લોટ ફરીથી આપણે ઉમેરી દઈશું. એવું નથી કે લોટ મેં બતાવ્યો છે એટલો જ આમાં યુઝ થાય. ઘણીવાર એવું થાય કે બટાટામાં જો રસનું પ્રમાણ વધારે પણ હોય અને ઓછું પણ હોય છે, તો એ પ્રમાણે લોટ જાતો હોય છે, પણ બને એટલો આપણે ઓછો ઉપયોગ કરીશું. અડધું લીંબુ પણ નીચવી દીધું છે, એટલે ખાટો, ગળ્યો, તીખો એવો ટેસ્ટ ખૂબ સરસ ભજીયાનો આવશે. અને જો આવી રીતે ભેગું થઈ જાય મિશ્રણ, જોઈ શકાય છે. જો સેજ આ રીતે ભેગું થઈને સેજ ગોળ બોલ બને તો આ આપણું બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ છે. તો આવું હોવું જોઈએ, તો વધારે પડતો લોટેય નહીં અને આવું બાઇન્ડિંગ આવવું જોઈએ. હવે અહીં છે ને તેલને મીડિયમ ગરમ રાખવાનું, એકદમ ગરમ નથી કરવાનું અને મીડિયમ ફ્લેમ પર તળવાની છે. જો આ રીતે આપણે તળતા જવાના છે, હળવા હાથે તેને ફેરવતા જશું અને ખૂબ સરસ એવું ધીમે ધીમે તળાતા ઉપરનું પડ ખૂબ જ ક્રિસ્પી બનતું હોય છે. તમે તેને ડબલ ફ્રાય કરીને પણ સરસ ક્રિસ્પી બનાવી શકો છો. તો જો આવા થોડા થોડા વ્હાઈટ હોય ત્યાં કાઢી લ્યો અને પછી ફરીથી થોડુંક તેલ ગરમ થવા દો અને પછી ફરીથી તેમાં ઉમેરીને તમે ડબલ ફ્રાય કરી વધારે ક્રિસ્પી પણ બનાવી શકો છો. તો જોઈ શકાય છે કેટલા સરસ ગોલ્ડન બ્રાઉન થયા છે. તો બસ આવા જ તળવાના છે. તો છે ને જો થોડી સામગ્રીમાંથી બની જતા આ Farali bhajiya કેટલા સરસ એકદમ ઝડપથી પણ બને છે અને ટેસ્ટમાં તો ખૂબ સરસ બને છે. તો 3 વ્યક્તિ માટે તમે આ માપથી ભજીયા બનાવી શકો છો. તો ઉપરથી ખૂબ જ ક્રિસ્પી છે, અંદરથી ખૂબ જ સોફ્ટ છે અને જ્યારે આ ભજીયાને તમે લીલા નાળિયેરની ચટણી સાથે ખાવશો ને તો ખૂબ ટેસ્ટી લાગે છે. કેમ કે જો લીલા નાળિયેરની ચટણી જ્યારે બનાવો ને ત્યારે ક્રીમ જેવી થાય છે, તે એકદમ ઘાટી, અને એની સાથે ખાવાની તો ખૂબ મજા પડી જાય છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવા છે. અને જો આ ભજીયાની રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે શેર પણ કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે, અને એકવાર ટ્રાય કરજો. કેમ કે જો આજે અગિયારસ છે તો સાંજમાં તમે ફરાળમાં ખાઈ શકો.